બીજા ઘણા બધા ભાજપમાં જતા રહ્યા, વહેતા પાણીમાં હાથ ધોઈ નાખ્યા ગંગામાં. તો તમારે તમારા પોતાના માટે કાંઈ મેળવવું હોય તો તમારે ભાજપમાં જવું હોય તો તમે જઈ ગયો છો અને તમને જે મેળવવું હોય એ હાલની તારીખમાં મળી ગયું છે. એ પહેલા નંબરનું ઓપ્શન હતું. બીજા નંબરનું એ હતું કે તમે વૈચારિક રીતે એમ માનતા હો કે કોંગ્રેસ પાર્ટી અમને ઘણું આપ્યું છે, સમાજે ઘણું આપ્યું છે, 18 આલમને 36 કોમે ઘણું આપ્યું છે અને આજ તમે જે કાંઈ છો એ લોકોના હિસાબે અને કોંગ્રેસના હિસાબે છો. તમારે આ ના કરવું હોય અને આપણને એમ લાગે કે હવે આ રાજકારણમાં હાલ આરામ લેવાની જરૂર છે, તો ટેમ્પરરી રીતે તમારે જાહેર જીવનથી દૂર રહેવું પડે. હવે દૂરે નતું રહેવાય એમ, સામે દબાવે એમ નતું, તો હવે તમારી પાસે ત્રીજો રસ્તો સાહેબ શું વધ્યો કે હવે હારને જીતની પરવા કર્યા વગર ઓમ સ્વાહા કરીને પડો મેદાનમાં, કાં તો આ પાર ને કાં તો ઓલે પાર. એટલે તમારે ચૂંટણી મેદાનમાં આવી અને કોંગ્રેસ પાર્ટીને પાણીથી કરીને ચોટી સુધી તાકાત લગાવીને કોંગ્રેસ પાર્ટીને ઊભી કરો. એ આ તમારું ત્રીજું ઓપ્શન હતું, સંઘર્ષનો રસ્તો હતો. એટલે અમે ચંદનજીને બધી વહેતી ગંગામાં હાથ ધોવાનું પસંદ નથી કર્યું. અમે એને ચંદનજીએ રણ છોડીને ભાગી જવાનું નક્કી નથી કર્યું. અમે ચંદનજીએ મેદાનમાં આવી અને તમને બધાને હૂંફ આપીને કોંગ્રેસ પાર્ટીને તમારા બધાના આશીર્વાદ થકી કોંગ્રેસ પાર્ટીને ઊભા કરવા માટેના પ્રયત્નો કર્યા. અને અમે તો એમ જ કહેતા હતા કે ઘણા બધા આમ તો એમ લાગે ચાલુ ધારાસભ્ય હોય એટલે હારવાની બીક લાગે કે ના લાગે? અને હું બધાને કહેતી હતી, મારા ચૂંટણી પ્રચારમાં લગભગ બધી જ મિટિંગોમાં કીધું કે હું ચૂંટણી ના લડું તો પણ હું ધારાસભ્ય હતી, પણ આ ચૂંટણી મારે એટલા માટે લડવી કે 2027માં કોંગ્રેસનું મોવડી મંડળ બનાસકાંઠામાં જેને પણ ટિકિટ આપે એને 10-15 હજારનો ફાયદો વોટરનો કઈ રીતે થાય એના માટે કરીને આ ચૂંટણી તાકાતથી લડવા માટેની એક જવાબદારી મોવડી મંડળે સોંપી દે અને એટલા માટે લડું છું. અને મેં કીધું હતું કે હાર જીતનું પરિણામ એ લોકોની ચૂંટણી સમગ્ર ગુજરાતને એક એકતાનો સંદેશો જિલ્લો કે આજે પણ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે છે, હરાવી શકે એ બનાસકાંઠાને પાટણની જનતાએ. ત્યારે લેખા પાટણમાં ઠાકોર લડે, બનાસકાંઠામાં ઠાકોર લડે, કોમનો તમામ ચૂંટણી લડાવે.